હાલો સુપર છે આ તો કોરું.
15 થોડા 15, 115, 16, 17, 18, 19, 19 રૂપિયા 119
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ.
19 20, 21, 22, ધીમે ધીમે અહીંથી નીકળું તો હુઈ જાવ તો થાય.
66, 66. પોપટલાલ બોલે છે.
હા, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 30 રૂપિયા 130, 30 રૂપિયા 130, 30 ને 31, 32, 33, 34, 35, 36, 38, 38, 39, 39, 40, 140, 40 રૂપિયા, 40, 40 રૂપિયા 140 ને ત્રણ વાર
વ્હાઇટનેસ વાળું છે સારું. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ બોલે. એક મિનિટ, એક મિનિટ સાહેબ. સારું છે ભાઈ.
140.
13, 13, 13, 13, 13 ને
એલી બોલો.
113.
40 રૂપિયા 140,
એ આ કેટલી છે?
હલો ભાઈ, સુપર છે, 75 થેલી ગ્રેડિંગ કરેલું છે.
40 રૂપિયા 140, 40 રૂપિયા બાપા 140, 40 ને આપી દો.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ સાહેબ બોલે, બોલે દાદા બોલે.
40, 40 કોઈ નથી ભાઈ, તમે છો 40 ને દાદાને શું કરવું?
140 રૂપિયા.
113, 13 રૂપિયા, 14, 15, 16, 17, 17 રૂપિયા 117 ને
117.
72, 73, 74, 75,
હાલો હજી આગળ હું કરું ભાઈ, પછી પાછા કેવા કરો.
75. હા,
હાલો મારી, હાલો, સારું છે.
75, 75 રૂપિયા એક બેટા 75 ભારતી જઈ દો ભાઈ. 76, 77, 78, 79,
માલ છે ભાઈ, કડક પાણા જેવો.
80, 81, 81, એક બે અઢી વાર 81,
સાહેબ ઉભા રહેજો. ઉપર છે, ઉભા રહો ભાઈ, એક સારું છે ભાઈ.
82, 83, 85, 185, 185, 185, 86, 186 ભાઈ ગામ 87, 87, એક બે અઢી 88, 88, એક બે અઢી વાર 88, 89, 89 રૂપિયા પોણા ચાર વાર 89 ને 90, 90, એક બે અઢી વાર 90, 91, 91 રૂપિયા ભાઈ.
સારું છે ભાઈ, હાલો ને. મનુભાઈ, સારું છે. હેલો, કેદી તમે બોલજો. માલ તો જોવો આમ કડક પાણા જેવો.
92, 92, 92 રૂપિયા એ ભાઈ 92, 93, 93, 94, 95,
59. ગુંદણી ગુંદણી.
ગુંદણીનું છે.
97, 98, 99, 98, 98 ને હા એક મિનિટ ઉપર આવવાનું કીધું ભાઈ.
એક મિનિટ ઉભા રહો. સારું છે ભાઈ, હાલો ને ભાઈ. ઉભા રહો, જોવાઈ દો કનુભાઈ ને સાહેબ, મોટો અંકલ છે.
98, 98, 99,
99.
સારું છે ભાઈ, હાલો ને.
99,
સારું ભાઈ, સારું છે.
200, 1, 2,
એક કરો
હાલો ને ભાઈ.
2, મોરારી મન થાય.
લાવો ભાઈ, હાલો, હાલો, ઈ સારું છે એટલે ભાઈ. આમ તો જોવો તમે.
2, નાખો ને મોરારી.
સારું છે ભાઈ, કાળુભાઈ.
જીતેન્દ્ર.
202.
બોલો બોલો, હાલો, 150.
કેટલી છે ભાઈ લાલા?
28, 28.
આ 55, 56, 57, 58, 49, 60, 60, 160.
28 ઠેલી છે, 28. હાલો કનુભાઈ, સુપર છે. હાલો દાતરડી.
હા, બોલું ભાઈ દોસ્ત. 61, 62, 63, 64, 64. ના પાડે. રૂપિયો રૂપિયો ધીમે ધીમે. 64, 64, 64, એક બે વાર જઈ દો ભાઈ.
હાલો ભાઈ, ઉભા રહો ભાઈ.
51, 62, 66. કેટલી થેલી છે?
28 ઠેલી છે કનુભાઈ.
આ 70 કરી નાખો આરતી.
સુપર છે. હાલો કનુભાઈ.
68, 68 નહીં, રૂપિયો નહીં.
કેટલા?
કેટલા કરું? 68.
હાલો કનુભાઈ, સારું છે.
69, આ 70, હે 69 એના છે, 70 કરવા.
68 તો એના છે કનુભાઈ. હા.
બોલું તમારે ભાઈ મહેશ. આરતી કરો.
169.
71, 72, 73, 73, 74, 74, 75, 76, 77, 78, 79, 80, 80, 80, એક બે અઢી વાર, પોણા ત્રણ વાર થઈ છે કોઈની 180.
બોલે છે, હલો બારીયા.
કોણ બોલે?
18, 18.
ત્રણ વાર આરતી 180.
180.